Hello, કેમ છે મિત્રો? જય જલારામ. બધા મજામાં છો ને? શિયાળાની સિઝન છે તો આપણે ચલો આજે શીખી લઈએ ભરતનું શાક. એના માટે જો મેં આવા રીંગણ લીધા છે. આ ભરતના સ્પેશિયલ રીંગણ હોય છે, પણ લેવા જાઓ ત્યારે જોવાનું એના ડીટા એકદમ લીલા હોય તો સમજવાનું કે આ રીંગણ આપણા તાજા છે. જો વાસી રીંગણ હશે તો આ એની દંડી થોડીક શ્યામ પડી ગઈ હોય. આપણે રીંગણ કોઈ પણ લઈએ તો એના આ પાછળના ડીટા જોઈને જ પસંદ કરવાના. અને રીંગણ દબાઈ અને આપણે જોઈ લેવાનું કે આ પોચું હોય, આવી રીતે દબાય તો એમાં બીજનો ભાગ ઓછો હોય છે અને એ રીંગણ આપણે શેકવા માટે સારું પડે છે. હવે આપણે રીંગણને શેકતા પહેલાં આવી રીતે એક નાનો કટ લગાવી દેવાનો અને આમ કરી અને આપણે જોઈ લેવાનું કે આપણું રીંગણ ખરાબ તો નથી ને. જો તમે જોઈ શકો છો, આપણે આવી રીતે એને જોઈ શકીએ છીએ. હવે આપણે એની અંદર નાખીશું આ લસણની કળી. એનાથી આપણું રીંગણ છૂટું રહેશે અને લસણ શેકાઈ જશે, એની રીંગણમાં સ્મેલ પણ સારી આવશે અને આ શેકેલું લસણ આપણે શાકમાં નાખીશું તો એ પણ સારું લાગશે. આવી રીતે કરી અને પછી આપણે એને સેજ સેજ આવી તેલ લગાવી અને આવી રીતે જાળી ઉપર આપણે એને શેકી લેવાનું છે. જો આવી રીતે આપણે રીંગણને ફેરવી ફેરવી અને બધી બાજુથી સરસ શેકી લઈશું. આપણું રીંગણ અંદર સુધી શેકાયું છે કે નહીં એ આવી રીતે આપણે ચેક કરીશું. જો ચક્કુ આપણું આખું અંદર એકદમ સહેલાઈથી જઈ શકે છે. બીજું કે ચક્કુ આપણે આમ કરીશું તો આપણા રીંગણની છાલ એકદમ છૂટી પડે છે, તો આપણે સમજી જવાનું કે આપણું રીંગણ શેકાઈ ગયું છે. રીંગણ આવી રીતે ગરમ ગરમ હોય એટલે આપણે એની આવી રીતે છાલ કાઢી લેવાની. આ છાલ ઇઝીલી નીકળી જ જશે. આપણે જો તમે જોઈ શકો છો, રીંગણની છાલ એકદમ આપણે સહેલાઈથી નીકળી જાય છે. જો આ લસણની કળી રીંગણમાં શેકી હતી એ, અને આપણે જેટલી તીખાશ જોઈતી હોય મરચાંની, આમાં આપણે સૂકા મરચાંનો ઉપયોગ થોડો ઓછો કરીશું. લીલા મસાલાથી જ આપણે ઓળો બનાવવાનો છીએ રીંગણનું ભરત. તો આપણે લીલા મરચાં તમારા જરૂરિયાત પ્રમાણે તમે લઈ શકો છો. અને આપણે રીંગણમાં મૂકી અને લસણ શેક્યું હતું એ પણ આપણે ફોલી અને સાથે લઈ લઈશું.
આદુ, મરચાં અને લસણ આપણે હવે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો તમારી જોડે હા હેન્ડ કટર હોય તો તમે એનાથી પણ કરી શકો છો. અધકચરું આપણે એને કરવાનું છે. તો એના માટે મેં એક કઢાઈ લઈ લીધી છે અને એમાં નાખીશું આપણે ત્રણથી ચાર મોટી ચમચી તેલ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એના માટે જો આ અમે આદુ, મરચાં અને લસણ આ જે ક્રશ કરીને રાખ્યું હતું એ આપણે એમાં નાખી દઈશું. આપણે આ આદુ, મરચાં, લસણની પેસ્ટ થોડી શેકાઈ જાય પછી આપણે એમાં નાખીશું બે મીડિયમ સાઇઝના ટામેટાં. થોડા જો આવી રીતે પોચા થવા આવે એટલે અમે દોઢસો ગ્રામ જેવી લીલી ડુંગળી ધોઈ અને એને ચોખ્ખી કરી અને સમારી લીધી છે, એ આપણે ઉમેરી દઈશું. આપણે લીલી ડુંગળી થોડી ચડવા આવે પછી આપણે એમાં થોડુંક લીલું લસણ નાખીશું. આ લીલું લસણ મેં ધોઈ અને એને કોરું કરી અને સમારી લીધું છે. આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું લીલું લસણ એમાં નાખી દઈશું અને એ પણ તેલમાં આવી રીતે આપણે શેકાવા દઈશું. હવે જો આપણું આ બધું લીલું શાક ચડી જવા આવ્યું છે, હવે આપણે એમાં મસાલો કરીશું. એના માટે મેં એક નાની ચમચી હળદર, એક મોટી ચમચી જેટલું મેં ધાણા જીરું નાખ્યું છે, એક ચમચી લાલ મરચું. લાલ મરચું, લીલું મરચું આપણે નાખ્યું છે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. એક ચમચી ગરમ મસાલો, એક થોડી હિંગ. હિંગ આપણે આ વખતે મસાલો કરતી વખતે એડ કરીશું તો એની ફ્લેવર આપણા શાકમાં જળવાઈ રહે એટલે મેં છેલ્લે નાખી છે. જો તમે જોઈ શકો છો આપણા શાકનો કલર એકદમ સરસ આવી રહ્યો છે. તો આપણે બે રીંગણ જે શેક્યા હતા એ મેં આવી રીતે ચમચીથી ક્રશ કરી લીધા છે. જો તમારે ચમચીથી ના કરવા હોય તો તમે પેલું ભાજી પાઉંનું મેસર આવે છે એનાથી પણ કરી શકો છો. તો હવે આપણે આ શેકેલું રીંગણ છે એ આપણે એમાં ઉમેરી દઈશું. મીઠું આપણે છેલ્લે જ નાખવાનું, જેથી કરીને આપણને આપણા શાકની ક્વોન્ટિટી ખબર પડે તો આપણે શાક ખારું કે મોળું ના થઈ જાય. એના માટે ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું.
હવે આપણે આ બધા મસાલા શાકમાં ભળી જાય એના માટે જે આપણે આદુ, મરચાં, લસણ પીલી હતું એમાં મેં બેથી ત્રણ ચમચી પાણી લઈ લીધું છે. હવે આપણે એ એમાં ઉમેરી દઈશું. હવે આમાં એક આપણે ખાનગી એક વસ્તુ નાખીશું જેનાથી ચાર ચાંદ લાગી જશે, એવો આપણે આ મેગી મસાલો ઉમેરીશું અડધું પાઉચ. હવે આપણે એમાં નાખીશું કોથમીર. આપણું ભરત એકદમ પીરસવા માટે તૈયાર છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ મસાલેદાર ચટાકેદાર આપણો રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે બનાવજો, તમારા પરિવારને ખવડાવજો. આ ખાવામાં એકદમ સરસ લાગે છે. કાઠિયાવાડી સ્ટાઇલ આપણે આ ઓળો બનાવીશું તો ઘરના પરિવારને બધાને પસંદ આવશે. આ રીતે ઓળો બનાવશો તો આંગળા ચાટતા રહી જશે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ઘેર બનાવી જોજો. આવી જ નવી કોઈ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું કોઈ નવી જ રેસીપી સાથે. જય જલારામ.